નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી આપણા નવા બ્લોગની અંદર. તો આજે આપણે જવાનું છે વાડીએ, કેમ કે આજ આપણે ખાતર નાખવાનું છે. આપણે ખાતર લઈ લીધું છે પંદર ડબલા. હવે પંદર ડબલા નાખવાના છે. એક થેલીમાં કેટલા? ત્રણ નાખવાના, ત્રણ ડબલા
अरे कहना क्या चाहते हो?
નાખવાના. તો આપણે જઈએ વાડીએ. તો બંને બ્લોગની અંદર ખાતર નાખી દેવી આપણે.
ચલો ભાઈ.
તો આપણે કમ્પ્લીટ વાડી આવી ગયા છે અને ખાતરને એવું બધું લઈ આવ્યા છીએ આપણે. અને ભાગ્યા સામેથી સેનેડોથી ખાતર લઈને આવ્યા છે. તો હવે આપણે સેનેડોને એવું અંદર લઈ લેવી. તો બંને બ્લોગની અંદર ખાતર આપણે એક મૂકીને એકમાં નાખવાનું છે, તો આપણે નાખી દેવી. તો સેનેડો પહેલાં અંદર લઈ લેવી અને પછી ખાતરની કોથળીને ઉતારીને પછી નાખી દેવી ખાતર. તો બંને બ્લોગમાં. મિત્રો, આપણે કમ્પ્લીટ સેનેડો અંદર લઈ લીધો છે અને ખાતરની ઠેલી તોડી નાખી છે. હવે આપણે આમાં ત્રણ ડબલા નાખવાના છે.
તો ક્યાં નાચો મેં?
નાખજો મમ્મી, બોલો. આ ઉડી આ ગાંગડા ઓલા કરવા પડશે. બસ કમ્પ્લીટ. હવે ત્રણ ડબલા નાખી દીધા આપણે. હવે આપણે ખાતર નાખવાનું ચાલુ કરવી ભેળવીને પછી. તો બંને બ્લોગની અંદર. મિત્રો, આપણે ખાતર નાખવાનું ચાલુ કરી દીધું છે અને મમ્મીએ ડોલું ભરી લીધી. એક એક ડોલ બે ખાલી કરી નાખી છે. આવડા વચમાં આપણે મકાઈ વાવેલી છે એટલે એમાં લાગઠવા આવ્યું અને બાઈક પછી એક મૂકીને એકમાં આપણે વાવવાનું છે. તો મમ્મી કઈ રીતે વાવે તમને બતાવી દઉં. લાગટ પાટલામાં વાવે છે ખાતર. તો આપણે પાટલામાં નાખવી છે ખાતર અને એક મૂકીને એકમાં આપણે નાખવાનું છે. તો આપણે ચાલુ કરી દઈએ ખાતર નાખવાનું. તો બંને રહ્યો બ્લોગની અંદર. મિત્રો, આપણે હવે આ ખેતરમાં પણ ખાતર નખાઈ ગયું છે આપણે. હવે આ એક ઉથલ રહી છે, એ મમ્મી મારવા ગયા છે ઉથલ. હવે એક ઉથલ મારી દે ત્યાં આપણે પણ ફોન કરી દેવી, બીજા કપામાં નાખવાનું છે કે નહીં એમ. તો ફોન કરી દેવી. બંને રહ્યો બ્લોગની અંદર. મિત્રો, આપણે હવે આમે ખાતર નાખવાનું હતું એટલે આપણે ઠેલી લઈને વી આવ્યા. હવે આ એક કટકામાં નાખવાનું છે એટલે આપણે નાખી દેવી. ગાડી ઉપર ખાતર લઈને આપણે વી આવ્યા. તો એટલું ખાતર નાખી દેવી, પછી જાવી ઘર બાજુ. તો બન્યા રહ્યો બ્લોગની અંદર. મિત્રો, આપણે હવે ખાતર નાખવામાં અડધે પહોંચી ગયા છે એવી. હવે થોડુંક ચાર પાંચ ઉથલ રહી છે, એટલું આપણે ખાતર નાખવાનું છે. અને ખાતર હવે બે ત્રણ ડોલ જેટલું વધ્યું છે એટલું ખાતર આપણે નાખી દેવાનું છે.
તો હવે તડકો ફૂલ બહુ થઈ ગયો છે, કેમ કે સાડા અગિયાર જેવું થઈ ગયું છે, એટલે આપણે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. તો એટલું ખાતર નાખી દેવી. તો બંને બ્લોગની અંદર ખાતર નાખી દેવી આપણે. મમ્મી એમ તો ખાતર નાખે છે, હવે આપણે નાખવાનું ચાલુ કરી દેવી એટલે નખાઈ દે. સાડા બાર થાય ને ત્યાં આપણે ઘરે વયા દેવી. તો બંને રહ્યો બ્લોગની અંદર. તો મિત્રો, આપણે કમ્પ્લીટ ખાતર નખાઈ ગયું છે અને આપણે હવે થોડુંક ખાતર વધ્યું છે એ અહીં લેતા આવ્યા છે. હવે આ પાટલામાં આપણે લેતા જશું. અને મમ્મી ફૂલ થાકી ગયા એટલે એ તો વૈયા ગયા છે. હવે આપણે જ આવી છે અને હવે આપણે ફૂલ થાકી ગયા છે એટલે આ બ્લોગ
बस हवा निकल गई।
એટલે આ બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરવી છે. મળીએ નવા બ્લોગની અંદર. તો આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલને Subscribe કરો.